નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, તમે જો પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો અને તમે ઈ કેવાઈશી નથી કરાવી અને ઈ કેવાઈશી નથી કરી એના કારણે તમારા ઘણા સમયથી પાછલા જે બે હજારના હપ્તા છે, જેમ કે દસ, બાર, અગિયાર, ચૌદ, પંદર, સોળ, આ બધા જ જે હપ્તા અટવાયેલા છે, એ બધા જ હપ્તા જે અટવાયેલા છે એને જો તમારે એકે ઝાટકે તમારા એકાઉન્ટમાં જો મેળવવા હોય તો મિત્રો, અત્યારે ચાન્સ છે કે તમે ઈ કેવાઈશી જે છે એ બે દિવસની અંદર કરાવી દો અને બે દિવસની અંદર જો તમે ઈ કેવાઈશી કરાવી દેશો તો નેવાણું ટકા ચાન્સ છે કે તમારા જે બધા જ હપ્તા રોકાયેલા છે બે હજારના એ એકી સાથે એકી ઝાટકે તમારા એકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો મિત્રો, ઈ કેવાઈશી જો તમારે બાકી હોય તો તાત્કાલિક હવે માત્ર તમારી પાસે બે દિવસ જ બચ્યા છે, કારણ કે ભારત સરકાર જે છે એમણે પી એમ કિસાન પોર્ટલ પર એક નોટિફિકેશન મૂક્યું છે. અહીંયા હું પી એમ કિસાન પોર્ટલ ઓપન કરીને બેઠો છું અને તમને જે નોટિફિકેશન છે એ હું તમને બતાવું છું. આ અહીંયા નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે ભારત સરકાર દ્વારા પી એમ કિસાન પોર્ટલ પર, અને આના વિશે મેં અગાઉ પણ એક વીડિયો બનાવેલો જ છે કે તમે આ જે નોટિફિકેશન છે એ શું કહેવા માગે છે અને એમણે શું અહીંયા નોટિસ આપી છે. તો મિત્રો, અત્યારે ફરીથી પાછો આ વીડિયો બનાવવાનું કારણ એ છે કે જે ખેડૂત મિત્રોએ કદાચ ઈ કેવાઈશી ન કરાવી હોય અને એમને ખબર ન હોય કે ઈ કેવાઈશી કરવાને માત્ર હવે બે દિવસ જ બાકી છે, બે દિવસ પછી મિત્રો તમે ઈ કેવાઈશી કરાવી શકશો નહીં, કારણ કે અહીંયા જે આ નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે એ નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે જો અહીંયા લખેલું છે ફ્રોમ સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ ટુ ત્રીસ માર્ચ બે હજાર બે હજાર ચોવીસ only e K Y C service will be available, report will be available in view only mode. એટલે કે મિત્રો, સત્યાવીસ માર્ચથી તમે ત્રીસ માર્ચ, છેલ્લી તારીખ ત્રીસ છે, ત્રીસ માર્ચ સુધી ઈ કેવાઈશી કરાવી શકશો અને એટલા સમય સુધી જ ઈ કેવાઈશી જે છે એ થઈ શકશે પોર્ટલ પર. પછી મિત્રો, તમે જો ઈ કેવાઈશી ત્રીસ તારીખ પછી જો ઈ કેવાઈશી કરશો તો પોર્ટલ પર થઈ શકશે નહીં. અને મિત્રો, બીજા જે ડેટા છે એ તમને ફક્ત જાણ ખાતર જ જોવા મળશે, તેની અંદર તમે કંઈ સુધારો વધારો કરી શકશો નહીં, એવું અહીંયા આપણને નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે અને જણાવવામાં આવ્યું છે.
તો મિત્રો, તમારે પણ જો ઈ કેવાઈશી બાકી હોય તો આજનો દિવસ બાકી છે અને આવતીકાલ, એમ બે દિવસ જ ફક્ત બાકી છે. અને બે દિવસની અંદર જો તમે ઈ કેવાઈશી કરાવી દેશો તો કદાચ નેવાણું ટકા ચાન્સ છે કે તમારા જે બધા જ હપ્તા રોકાયેલા છે એ એકી સાથે તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે. અને મિત્રો, આ હું તમને એમને એમ નથી કહેતો, કારણ કે અહીંયા જો લખેલું છે બીજા નંબરમાં કે ફ્રોમ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ ટુ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ all service on portal will be unavailable. એટલે કે મિત્રો, ત્રીસ તારીખ પછી એકત્રીસ તારીખથી ત્રણ તારીખ સુધી આ જે પોર્ટલ છે એ પોર્ટલ બિલકુલ સદંતર બંધ રહેવાનું છે. અને પછી પોર્ટલ જે છે એ portal with full facilities will be available from ચાર એપ્રિલ બે હજાર ચોવીસ. એટલે કે મિત્રો, ચાર એપ્રિલ જે છે એ ચાર એપ્રિલના દિવસે આ પોર્ટલ છે એકદમ નવી ડિઝાઇન સાથે અને એકદમ નવી ફેસિલિટી સાથે આ પોર્ટલને ખુલ્લું મૂકવામાં આવશે અને એની અંદર ઘણી બધી કદાચ સર્વિસો જે છે એ ચાલુ કરવામાં આવશે. અને જે દિવસે આજે ચાર એપ્રિલે પોર્ટલ નવું ડિઝાઇન સાથે જ્યારે ખુલ ખુલશે ત્યારે કદાચ નેવાણું ટકા ચાન્સ છે કે જો તમારી ઈ કેવાઈશી બાકી હોય અને તમે ત્રીસ તારીખ સુધી ઈ કેવાઈશી કરાવી દેશો તો ચાર એપ્રિલના રોજ જ્યારે પોર્ટલ ખુલે ત્યારે નેવાણું ટકા ચાન્સ છે કે તમારા ખાતામાં જે પણ કોઈ હપ્તા બાકી તમારા રોકાયેલા છે બે હજારના, એ બધા જ હપ્તા એકી સાથે તમારા એકાઉન્ટમાં જમા થઈ શકે. તો મિત્રો, મારી આપને વિનંતી છે કે તમારે પણ જો ઈ કેવાઈશી બાકી હોય તો આજનો દિવસ અને આવતીકાલનો દિવસ, આ બે દિવસ બાકી છે. તો મિત્રો, આ બે દિવસની અંદર તમે પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને ઈ કેવાઈશી કરી શકો છો. પછી મિત્રો, તમે ગ્રામ પંચાયતમાં જઈ અને ઈ કેવાઈશી કરી શકો છો. તો મિત્રો, બે દિવસની અંદર તમે જો ઈ કેવાઈશી તમારી બાકી હોય તો જલ્દીથી જલ્દી કરાવી લેજો અને ત્રીસ તારીખ પછી ઈ કેવાઈશી થઈ શકશે નહીં. તો મિત્રો, દરેકે ખેડૂત મિત્રો છે એ આ વિડીયો જોઈ અને જેમની ઈ કેવાઈશી બાકી હોય એ મિત્રો ઈ કેવાઈશી કરાવી દો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને જો ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.